Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુખડી. તો મેં અહીંયા લીધો છે 200 ગ્રામ ઘી, અહીંયા લીધો છે 200 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે, મેં ઝીણો લોટ લીધો છે ઘઉંનો. અહીંયા લીધો છે મેં 200 ગ્રામ ગોળ. તો આપણે પેનમાં આપણે અડધું ઘી નાખી દઈશું. 2 ચમચી જેટલું આપણે ઘી રાખવાનું છે. આપણે લોટ નાખી દેવાનો છે અંદર હવે. અને બરાબર એક સરખું મિક્સ કરી લઈશું. ધીમા શેકે જ આપણે શેકવાનો છે લોટને. અંદરથી ઘી છૂટું પડવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે લોટને શેકવાનો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે એની અંદર જ નાખવાનો છે ગોળ અને ગોળનો આપણે પાયો કરી લઈશું. ગોળને આપણે બહુ શેકાવા નથી દેવાનો, નહીં તો એકદમ કડક થઈ જશે. 1 ચમચી આપણે ઘી નાખવાનું છે. આપણો ગોળ થોડો થોડો ઓગળી ગયો છે, તમે જોઈ શકો છો. આપણે એની અંદર હવે લોટ નાખી દઈશું અને બરાબર મિક્સ કરવાનું છે. અત્યારે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તમે ગેસ ચાલુ રાખશો તો તમારી સુખડી એકદમ કડક થઈ જશે. આ વસ્તુનું ધ્યાન રાખશો તો તમારી સુખડી એકદમ પોચી થશે. હવે આપણે એક ડીશમાં ઘી લગાવી દીધું હતું, એની અંદર આપણે સુખડી બેટર નાખી દઈશું અંદર અને આપણે આ રીતે વાટકીથી ફેલાવી લઈશું. એક સરખું આપણે ફેલાવી લેવાનું છે અને ચમચીથી આપણે ઉપરથી સ્મૂથ કરી લઈશું એકદમ. આપણે ઉપર નાખી દઈશું પિસ્તા. હવે આપણે કટ કરી લેવાનું છે.
તો તમે જોઈ શકો છો, આપણી એકદમ સોફ્ટ ને સુખડી તૈયાર થઈ ગઈ છે. તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.